નમસ્કાર અમદાવાદવાસીઓ, એમાંય ખાસ મણીનગર અને એના આસપાસના રહીશોને એક ખુશખબરી આપીએ છીએ કે આર્ટ ઓફ લિવિંગ સંસ્થા તરફથી એક સરસ મજાનો 3 દિવસનો એક પ્રોગ્રામ થાય છે, જે આ વખતે હમણાં શુક્રવારે તારીખ 5, 6, 7 સવારે 6થી 9 વાગે થવા જઈ રહ્યો છે. મણીનગર રેલવે સ્ટેશન સામે સત્યમ કોમ્પ્લેક્સમાં છઠ્ઠા માળે આપણું સેન્ટર છે, ત્યાં થવા જઈ રહ્યો છે. તો જે કોઈને પણ પોતાના લાઈફ સ્ટાઇલમાં ચેન્જિંગ લાવવું હોય, પોતાના સ્વભાવમાં બદલાવ લાવવો હોય, પોતાની બીમારીઓમાં રાહત લાવવી હોય કે ભવિષ્યમાં કોઈ બીમારી આવવાની હોય એને રોકવા માટે એક આ સરસ મજાનો પ્રોગ્રામ છે, જેમાં જુદી જુદી જાતના પ્રાણાયામો, આસનો, યોગ, સરસ મજાની નોલેજ સેશન અને એક શ્વાસને લગતી પ્રોસેસ, સુદર્શન ક્રિયા નામની એક પ્રોસેસ શીખવવામાં આવે છે અહીંયા, જે આપણે અહીંયા 3 દિવસ શીખીએ છીએ અને પછી ડેલી ઘરે આપણે 20એક મિનિટ સુધી કરવાની હોય છે. તો જેવાની આપણે પોતાનું જીવન પ્રફુલ્લિત થાય છે, ખુશ રહીએ છીએ, માનસિક તણાવમાં આપણને કંઈક સુઝાવ આવે એવા આપણને સોલ્યુશન મળે છે, જાત જાતના બેનિફિટો છે. તો આપ લોકોને હું મારી વિનંતી છે કે અવશ્ય જો તમે ના કર્યો હોય તો કરી લેજો અને જો કર્યો હોય તો ફરીથી રિપીટ કરવા આવજો.